નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. મોદીએ આપી મોટી ભેટ. હજી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ મોદીએ દેશવાસીઓને મોટી ભેટ. પીએમ મોદીએ આજે મહારાષ્ટ્રના પુણેમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. તો વધુ મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આ સાથે જ વડાપ્રધાને દેશમાં પાંચસો નવા એવી ચાર્જિંગ સ્ટેશન લોન્ચ કર્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો તે સમયે ત્યારે ભારત સરકાર વર્ષ બે હજાર પચીસ સુધીમાં દસ હજાર એવી ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે. તો વધુ મિત્રો, મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેના માટે પંદરસો કરોડ રૂપિયા ત્યારે રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત પીએમએ ત્યારે દેશમાં વીસ લિક્વિફાઈડ ત્યારે નેચરલ ગેસ ત્યારે સ્ટેશનો પણ શરૂ કરાશે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.